ને વડાપ્રધાનના હસ્તે જ્યારે આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, નરેન્દ્ર મોદી આજે 4 કલાક રોકાવાના છે. 10.45 મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પર તેઓ પહોંચશે. 10.55 શ્રી રામ જન્મભૂમિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન થશે. 12.05થી 12.55 સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં વડાપ્રધાન હાજર રહેવાના છે. 1 વાગે વડાપ્રધાન મોદી અયોધ્યામાં જાહેર સભાને સંબોધન કરવાના છે અને ત્યારબાદ 2.10 વડાપ્રધાન મોદી શિવ મંદિરમાં દર્શન કરવા માટે જશે અને પછી ત્યારબાદ તેઓ અયોધ્યાથી વિદાય લેવાના છે. પણ એક ક્ષણ જેની 550 વર્ષ સુધી ઇંતજાર કરવામાં આવ્યો, ઘણો લાંબો સંઘર્ષ, ઘણી લાંબી કાયદાકીય લડાઈ પણ લડવામાં આવીને એ પછી આજે એક ક્ષણ આવી છે અને ઘણા બધા લોકોનું આમાં યોગદાન રહ્યું છે, અઢળક લોકોનું યોગદાન રહ્યું છે, અઢળક લોકોના બલિદાન રહ્યા છે અને એ બધું જ આજે સાર્થક થઈ રહ્યું છે. અને આજે કદાચ કોઈક સ્વપ્ન જોતા હોય એવી આ ઘડી આવી ચૂકી છે અને સ્વપ્ન જોયું હતું એ સાકાર થવા જઈ રહ્યું છે. અયોધ્યામાં માહોલ અત્યારે સ્વાભાવિક રીતે જ ભક્તિમય માહોલ છે, જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી સદીઓથી, એ આજે આ ક્ષણ આવીને ઊભી છે. કેવો માહોલ અયોધ્યાની અંદર અને કેવી ઉત્સુકતા, આનંદ ચરમ ઉપર અને મંદિર પરિસરની અંદર કેવો માહોલ, કોણ કોણ પહોંચી ગયું છે અયોધ્યા, કોણ કોણ પહોંચી રહ્યું છે, તમામ વિશે જાણીએ. અંકિત મારી સાથે અયોધ્યાથી લાઈવ જોડાયા છે. અંકિત.
નુપુર, ચોક્કસપણે માહોલ અતિ ઉત્સાહનો છે, માહોલ ઉમંગનો છે, કારણ કે મારા રામ પધારી રહ્યા છે. મોટી સંખ્યામાં સાધુ સંતોને જે આમંત્રણ આપવામાં આવ્યું છે તે અહીંયા તીર્થ ક્ષેત્ર પુરમ ખાતે હું અત્યારે ઉપસ્થિત છું નુપુર, અને મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે તેમને મંદિર ખાતે લઈ જવામાં અત્યારે આવી રહ્યા છે. એ ઘડીના સાક્ષી બનાવવા માટે જે ઘડીનો ઇંતજાર 500 વર્ષથી આપણે સૌ કરી રહ્યા હતા, 500 વર્ષથી તમામ લોકો કરી રહ્યા હતા કે ક્યારે પ્રભુ રામ જે છે તે પુનઃ અવધમાં પધારે, અને તે સમય જ્યારે આવી ગયો છે ત્યારે મોટી સંખ્યામાં સાધુ સંતોની સાથે તમામ જે મોટા નેતાઓ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત તમામ લોકો અયોધ્યા ખાતે પહોંચી ચૂક્યા છે. અને તેવામાં હવે થોડી જ વારમાં અહીંયાથી આ તમામ જે બસમાં ભરીને તમામ સાધુ સંતોને મંદિર ખાતે લઈ જવામાં આવશે. મંદિરનો માહોલ તો ખૂબ અનેરો છે, પરંતુ અહીંયા પણ આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં જે લોકો છે, સાધુ સંતો છે તે અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અહીંયા કેટલાક સાધુ સંતો છે, ઉપર તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. कैसा माहौल दिख रहा है अयोध्या का? एकदम नई नवेली दुल्हन की जैसे अयोध्या लग रही है और साथ में अवध में फिर से एक बार राम पधार रहे हैं।
ऐसा अनुभव हो रहा है मानो कि आज कलयुग में त्रेता का आगमन हो चुका हो। संपूर्ण भारत राममय हो चुका है आज, केवल अयोध्या ही नहीं, यहाँ दीपावली मनाई जा रही है और केवल संतों में ही नहीं, हर भारतीय के उस जनमानस में जो उत्साह है, जिसका क्या वर्णन करें। मैं तो श्रीधाम वृंदावन से श्रीमद् भागवत कथा सुना के कल रात्रि सीधा वृंदावन से अयोध्या पहुंच रहा हूं। आप सबको आज के इस महा उत्सव की बहुत बहुत बधाई है, बहुत बहुत मेरी शुभकामनाएं हैं। और निश्चित अब राम राज्य की स्थापना जरूर होगी, क्योंकि जो एकत्व दिखाई दे रहा है यहाँ संतों में, एक मंच पर जो आए हैं यहाँ पर पूरा जनमानस, पूरी भारतीयता और पूरे सनातनी एक मंच पर जुट हो चुके हैं। आप सबको पुनः मेरी बधाई। जय श्री राम।
જય જય
जय जय श्री राम।
कितनी खुशी भगवान राम,
बहुत खुशी है, राम की इच्छा है, राम की दया है सब पे, राम की इच्छा है बस। जय श्री राम।
जय श्री राम। हिमाचल प्रदेश से आए हैं जी, डिस्ट्रिक्ट कांगड़ा। बहुत खुशी है, ये खुशी बहुत अरसे के बाद हमें प्राप्त हो रही है। बहुत संघर्ष करने के बाद आज हमें देखने को जो माहौल मिल रहा है, वो एक एक व्यक्ति में इतना जोश है, क्रोश है प्रभु राम के प्रति कि जिसकी व्याख्या नहीं की जा सकती। हर हर व्यक्ति इस समय जय श्री राम के घोष से गूंज रहा है। चारों तरफ बाजार में देखो, कहीं भी देखो, हर शहर में एक एक मानव जो है वो प्रभु श्री राम के गुणगान कर रहा है।
તો નુપુર, આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં સાધુ સંતો એકત્ર થયા છે અને આ એ તીર્થ ક્ષેત્ર પુરમની જગ્યા છે કે જ્યાં તમામ લોકોને ઉતારો આપવામાં આવ્યો હતો, જ્યાં તમામ લોકોને રાખવામાં આવ્યા છે. જે તમામ વીવીઆઈપી સાધુ સંતો છે તેમને અહીં ઉતારો આપવામાં આવ્યો છે અને અહીંયા માહોલ કંઈક અલગ દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે થોડા સમય પહેલા એ સાધુ સંત દ્વારા કહેવામાં આવ્યું કે સનાતન ધર્મના તમામ જે સંતો છે તે એકત્ર થઈ રહ્યા છે, એકજૂટ થઈ રહ્યા છે, એકતા બતાવી રહ્યા છે. હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે જ્યારે એક મંચ પર તમામ જે નેતાઓ છે તે આવી રહ્યા છે, તમામ જે સાધુ સંતો છે તે આવી રહ્યા છે, ત્યારે સનાતન ધર્મની જય થાય, સનાતન ધર્મનો જય જયકાર થાય તેવા પ્રયત્નો અત્યારે તમામ સાધુ સંતો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઉં કે મંદિર પરિસરમાં તો આનાથી એકદમ તદ્દન માહોલ અલગ જ જોવા મળી રહ્યો છે. થોડી જ વારમાં અમે મંદિર પરિસર સુધી પણ પહોંચવાના છે, કારણ કે અહીંયા આખો જે વિસ્તાર છે તે રેડ ઝોનમાં ફેરવી દેવાયો છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં ઘણી બધી તકલીફ થઈ રહી છે. પરંતુ ચોક્કસપણે સંદેશ ન્યૂઝમાં પળે પળની અપડેટ અમે આપને આપી રહ્યા છે. મંદિર પરિસરથી, આ ઉપરાંત સરયુ ઘાટ ખાતેથી પણ શું માહોલ છે એ પણ આપને બતાવવાનો છે થોડી જ વારમાં, પરંતુ અત્યારનો આ માહોલ છે.